અંબા અંબા અને જય શ્રી કૃષ્ણ. નવા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. પહોંચી ગયા છીએ અમે નવા ઘરે અને પપ્પા રજાની મોજ માણે છે, હિંડોળે બેઠા છે અને આપણે એને પૂછીએ કે પપ્પા, તમને કેમ લાગે છે?
બહુ સારું લાગે છે. આટલી શાંતિ છે, ચકલાઈની શાંતિ છે, ચકલાઓને શાંતિ છે અને મને શાંતિ છે.
જીવનમાં આટલી શાંતિ મને કોઈ દિવસ નથી મળી એમ કહો છો તમે?
હા, હિમાલયમાં બેઠા હોય ને એવું લાગે છે.
વાહ, તો હિમાલયમાં જવાનો ખર્ચો તમારે બચી ગયો.
બચી ગયો.
બરોબર ને? એઝ યુઝ્યુઅલ પપ્પા એની દિનચર્યા ટીવી ન્યૂઝથી કરી છે. પારું પાછળ દીવાની તૈયારી કરે છે.
બાપુજી વેકેશન માણે.
બાપુજી વેકેશન માણે છે, બા પણ વેકેશન કરવા ગયા છે, એટલે એનો કાર્યભાર અત્યારે પારુએ સંભાળ્યો છે. હવે બતાવી દઉં તમને ચકીબાઈ, આ જોઈ લો.
હમણાં પાણી ભર્યું કુંડું.
અમારા ભાઈ જે ચકલીઓને રોજ તમને બતાવે છે ને, એ પણ તમને બતાવી દઉં અને એને કહી દઉં કે ચકલીઓ રાબેતા મુજબ આવી ગઈ છે, એટલે જરાય ચિંતા ન કરતા. બધું એઝ યુઝ્યુઅલ ચાલી રહ્યું છે. અને અહીંયા મુકાઈ ગયું છે કુકર, અને એ પછી આપણે જાણીશું પારું ફ્રી થાય ને ત્યારે કે આમાં શું મૂક્યું છે. ચાલો, આવી ગયા છે અમારો હોમ મિનિસ્ટર, છે તમને કહેશે કે આજે શેની તૈયારી થાય છે. જો કુકર તમને બતાવ્યું હતું.
કુકર થઈ ગયું છે. આજે બને છે જીરા રાઈસ, તમારા અને બાપુજીના ફેવરિટ.
ઓકે, જીરા રાઈસ એટલે ઈ આ કુકરમાં છે એ જીરા રાઈસ છે?
ના.
તો?
આ રાઈસ થઈ ગયા છે, એને બનાવવાના છે જીરાવાળા, ને આ દાળ બફાઈ ગઈ છે, દાળ ફ્રાય જીરા રાઈસ.
એટલે આ દાળની તૈયારી છે, દાળ બફાઈ ગઈ છે. ટૂંકમાં મૂળ મુદ્દો ઈ છે કાઠિયાવાડીમાં.
દાળમાં હળદર મીઠું નાખીને બાફી લીધી છે.
ઓકે.
હવે એને વઘારવાની છે, એના માટે તૈયારી કરું છું. આદુ લસણની પેસ્ટ, ડુંગળી ને ટમેટા.
ચાલો ભાઈ, રાઈસ એ બફાઈ ગયા છે. હવે આને તડકો મારવામાં આવશે, એને જીરાવાળા કરવામાં આવશે અને પછી એને કહેવાશે જીરા રાઈસ. તો આ અમારી ઘરે કેવી રીતે બને છે એ તમને આ ચોક્કસ જાણવા મળશે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જીવનમાં ચડતી ને પડતી આવે રાખે, એનું કારણ છે કે ભરતીને ઓટ સમુદ્રમાં આવે, ખાબોચિયામાં નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો દિવસ. એનું કારણ છે કે પહોંચી ગયા છીએ અમે નવા ઘરે અને અત્યારે બપોરના 1:50 થઈ છે. ચાલો, અમારા ઠાકોરજીનો ભોગ ધરાઈ ગયો છે. સ્વીટ છે, ઘૂઘરા છે, દાળ છે અને ભાત છે.
દાળ છે, લસણ ડુંગળી.
લસણ ડુંગળી વગરની દાળ કાઢેલી છે ભગવાન માટે અને ભગવાનને આટલામાં સંતોષ છે. દાળ ફ્રાય જીરા રાઈસની પણ તૈયારી થાય છે. ફ્રાય પેન મુકાઈ ગયું છે.
બસ દાળનો વઘાર મારું છું.
ઓકે.
આ છે જીરું, બે તડકા લાગશે. મોરું ને તીખું. ડુંગળી સતળાય ને પછી આવશે આદુ લસણ.
આમાં છે ચાર પ્રકારની દાળ: તુવેરની દાળ, મગની દાળ, અડદની ફોતરાવાળી દાળ અને ચણાની દાળ. સવારના એને પલાળી દીધી હતી અને પછી એને કુકરમાં સીટી મારી દીધી છે. આ છે આદુ મરચાંની પેસ્ટ, ટમેટા, ડુંગળી સમારેલી. સૌથી પહેલાં ડુંગળી નાખી દીધી છે. આજે કિચન કિંગને ગરમ મસાલો, સલાડની તૈયારી પણ થઈ ગઈ છે.
જીરા રાઈસ દાળ ફ્રાય તો ગરમ ગરમ જ સારા લાગે ને.
અને અમારે ત્યાંના જીરા રાઈસ દાળ ફ્રાય ખાવા માટે લોકો તરસતા હોય છે. One of the favourite dish of my. તમે કહેશો, પરાગભાઈ, આ નવા વર્ષમાં શું ચાલુ કર્યું? નવા વર્ષમાં ઘણું બધું નવું જોવા મળશે મિત્રો. એના માટે કાયમ માટે તમે અમારી સાથે બન્યા રહેજો અને તમે જો અમારે ત્યાં સબસ્ક્રાઈબ ન થયા હોય તો Parag sata ચેનલમાં તમે સબસ્ક્રાઈબ થઈ જાજો. એનું કારણ છે કે અભૂતપૂર્વ ઘટનાઓ ઘટવાની છે આ ચેનલ ઉપર.
છે.
ચલો, ડુંગળી સતળાઈ ગઈ.
આ છે આદુ લસણની પેસ્ટ. સુગંધ આવે ને ત્યાં સુધી સાતળી લેવાનું. મસ્ત દાળ બને.
ડુંગળી, લસણ ને આદુ હોય ને સુગંધ ન આવે? જિંદગીમાં એવી કોઈ ઘટના જ નથી કે જે આ ત્રણ વસ્તુ ભેગી થઈને સુગંધ ન આવે.
એમાં આવશે ટમેટા. બને તો આવું બારીક ક્રશ કરી નાખીએ તો વધારે સરસ લાગે.
ચાલો, ટમેટા ચડે ને ત્યાં તમને બતાવી દઉં તમને કે પપ્પા શું કરે છે. પપ્પા એઝ યુઝ્યુઅલ મેચ જોવે છે. એનો ફેવરેટ મેચ આવે છે, ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયા.
સિરીઝનો છેલ્લો મેચ છે એટલે હવે જીતશે.
હા, બરોબર.
છેલ્લો છે ને એટલે જીતવાના હવે.
અને વિરાટ કોહલી ને રોહિત શર્મા છે, એટલે તો હવે તો જોવો જ પડે ને મેચ.
માંડ માંડ વયા ગયા હતા, આવ્યા પાછા.
હા, અહીંયા બધી દિવાળીની સ્વીટ્સ પડી છે, મહેમાનની રાહ જોવે છે.
સતળાય છે ને એમાં દાળની થિકનેસ રાખવું હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું.
ઓકે.
એમાં આપણે આ દાળ બાફવામાં થોડુંક નમક ને હળદર બે એડ કર્યું છે, એટલે એ પ્રમાણે.
હળદર પાવડર અડધી ચમચી, ધાણા જીરું થોડુંક આગળ પડતું આવે. આ દાળ આપણી મોરી બને છે એટલે મરચું ઓછું. આ છે કિચન કિંગ મસાલો.
હા, વાંધો નહીં, નાખો નાખો.
આ છે ગરમ મસાલો.
કોઈ વસ્તુ ભૂલાય નહીં ને, એટલે બધું એક યારે નાખી દીધું મિત્રો.
નથી.
આમ જુઓ.
હવે એક લીંબુ જ બાકી એમાં.
હા, હવે કઈ લીંબુ જ બાકી, એ ભૂલાય તો વાંધો નહીં, વાયાથી નાખી શકાય. હવે ખાલી દાળે જ નાખવાની હો. થાય ઝડપથી ને ખવાય ઝડપથી, એની ગેરંટી હોય.
થઈ ગઈ છે, બધું ચડી ગયું છે મસાલા અને ગ્રેવીને.
યસ.
જો, જોઈ થિકનેસ. હવે એમાં આપણે મરચાં છે ને લાસ્ટમાં એડ કરવાના છે. ઉપરથી આવશે થોડુંક લીંબુ, તમને જેવું ખાટું ને ગમતું હોય એ પ્રમાણે.
ચાલો, આ થઈ ગઈ આપણી દાળ.
આ દાળ કાઢી લેશું આપણે મોરી. હવે તીખી દાળનો તડકો મારવાનો.
ઓકે.
લાલ મરચાંથી વઘાર કરવાનો છે.
એટલે આજે તમને દાલ ફ્રાય બતાવશું અને દાલ તડકાય તમને જોવાઈ જશે. પપ્પાની થાય છે એ દાલ તડકા થાય છે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. છે જીરું, આ છે સૂકા લાલ મરચાં. થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એમાં આવશે આ લાલ મરચું આપણું એડ કરશે. એ તડકો આની ઉપર આવશે આપણો.
વાવ, what a moment! જોઈ લ્યો,
જીરું ગુલાબી થવા દેવાનું. હવે પછી રાઈસ એડ કરવાના. રાઈસ જોવો તમે, આ રીતના થોડા કડક જ રાખવાના.
છૂટે છૂટો દાણો જોઈને ખબર પડી જાય માણસને, એક એક દાણો છૂટો છે.
આ છે નમક, આ છે ધાણા જીરું પાવડર,
યસ,
કોથમીર બારીક. હવે આ બધું આપણે હળવે હાથે મિક્સ કરી લેવાનું છે.
it's a real tempting. જે લોકો જોયે એને પણ મોઢામાં પાણી આવે અને ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાના રાઈસ બને છે.
આવી ફાઇનલી રેડી છે આપણા jeera rice
and dal fry.
And dal fry.
Both dal are ready. It's dal fry and dal fry tadka, hot and spicy. ચાલો, હવે તમે અમને આપી દો ટેબલ ઉપર. પપ્પાની હોટ દાળ સર્વ થઈ રહી છે. માથે આવી ગઈ કોથમરી.
કોથમરી આવી ગઈ ગરમા ગરમ.
Yes. Now my father is ready to eating dal fry and jeera rice. સાથે પાપડ છે ફ્રાય કરેલા અડદના, ડુંગળી છે અને અમારી પ્લેટ પણ આવી ગઈ, જીરા રાઈસ અને દાલ ફ્રાય. પપ્પા, શું લાગે છે તમને?
બસ સારો.
બધું બરાબર, મીઠું?
હા, એટલે 12 મહિના પરબે આવી રીતે જ ખવાય.
દાલ ફ્રાય, જીરા રાઈસ છે.
હા, વડાપાઉં.
પાઉંભાજી છે.
ભજીયા છે, પાઉંભાજી.
ભજીયા, પૂરણપૂરી.
આખું વર સારું જાય.
એનું કારણ છે કે સચ્ચિદાનંદ સ્વામી 94 યર્સ ઓલ્ડ, એણે એમ કીધું હતું કે મોઢામાંથી પાણી વયા જાય ને એવું જમવાનું હોય ને તો જ જમવું, નહીંતર ન જમવું. Is 94, still live. એના પુસ્તકમાં એમણે લખેલું હતું. બધા લોકોને પ્રેમથી ભાવભર્યું આમંત્રણ છે. તમે પણ પધારો અમારે ત્યાં આવા જીરા રાઈસ અને દાલ ફ્રાય ખાવા માટે.
એમ કયો માં, નકર ભાઈને મન થઈ જાય હવે પાછું.
એટલે જ કહું છું ને, એટલે જ કહું છું. અને તમે કહેજો, પરાગભાઈ, આ 12 મહિનાના તહેવાર ઉપર તમે આ દાળ ફ્રાય જીરા રાઈસની કેમ કરી? તો મિત્રો, એક તો છે ને તમને બહાર જવાનું મન ન થાય ને તો એક સરળમાં સરળમાં સરળ આ સરસ મજાનો ઉપાય છે. બીજી વસ્તુ એ તમને કહી કે આ વસ્તુ બનાવીને એટલે બહાર આપણે ખાધા હોય ને એવી ફિલિંગ આવે. અને ત્રીજી વસ્તુ, બે જણા હોય કે ત્રણ જણા હોય, ફટાફટ બની જાય છે. તો પછી બહાર લાઈનમાં ઊભા રહીને એટલી વારમાં તો આ વસ્તુ બની જાય છે, તો ઘરે શું કામ ન બનાવી અને રજાને શું કામ એન્જોય ન કરવી? બરોબર ને પપ્પા? તો ચાલો, હવે હું આ ભોજનની મજા માણું છું. આશા રાખી છે કે આજની આ રેસીપી અને આજનો આ વ્લોગ તમને ખૂબ ગમ્યો હશે. ગમ્યો હોય તો સાથે બન્યા રહેજો. ચાલો, ફાઇનલી આજના જે આ આખી રેસીપી આપણને બતાવીને એના પ્રણેતા પણ જમવા બેસી ગયા છે અને એને પણ આપણે પૂછી લઈએ કે એને કેવું લાગે છે.
શું કે બાપુજી?
મારું ટીચકી માર.
ટીચકી માર દેવાની બાપુજી ટીચકી મારવાની.
ટીચકી માર.
અને તમે પણ એકવાર આવી રીતે બનાવજો એટલે તમને પણ ખબર પડે કે કેટલું સરસ બને છે. નાવ welcome back, ફરી એકવાર સ્વાગત છે તમારું પ્રાઇમ ટાઈમમાં. વાગી ગયા છે રાતના 9:15 અને તમે કહેશો કે પરાગભાઈ, તમે 3 વાગે જમી અને પછી વયા ગયા, થઈ ગયા ગાયબ, તો તમે ક્યાં ગયા હતા? તો તમે જોઈ શકો છો, પપ્પા છે ને બેસી ગયા છે એઝ યુઝ્યુઅલ એના હિંચકા માથે અને એને એનું આસન જમાવી લીધું છે. અને હવે બપોરે 3 વાગે જમી અને પછી અમે સરસ મજાનું સૂઈ ગયા. સૂઈ ગયા પછી મસ્ત મજાનું સરસ મજાનું ઉઠ્યા, જાગીને પછી સીધે સીધા સામે હવેલી છે અમારે, એટલે ઠાકોરજીના દર્શન કર્યા. દર્શન કરી અને એ પછી ગેસ્ટ આવતા હતા. અમારા ગેસ્ટને તમે ન ઓળખો એટલે તમારો ટાઈમ વેસ્ટ ન કર્યો. હવે અમે સાતા તમારા માટે તો એ લઈને આવી જાય છીએ કે અમે જ્યારે નવરા હોય ત્યારે અમે શું ખુરાપાત કરી, તમારે તો એ જ જોવામાં ઇન્ટરેસ્ટ હોય. તો ચાલો હવે તમને બતાવી દઉં કે આજની અત્યારની અમારી ખુરાપાત શું છે. મસ્ત મજાની ભેળની તૈયારી થઈ ગઈ છે. અમે ગુજ્જુસ જ્યારે પણ નવરા હોય ને ત્યારે ફેસ્ટિવલ પૂરો થાય ને એટલે સરસ મજાનું નમકીન બધું વધ્યું હોય તો એનો નિકાલ કેવી રીતે કરવો ને એની સરસ મજાની રીત અમને ખબર છે. આ છે મમરા, આ છે ચવાણું છે અને આ મિક્સ ચટણી બધી, મીઠી ચટણી છે, રાજકોટ ફેમસ ચટણી છે, ટમેટા છે, લસણની ચટણી છે અને ડુંગળી છે અને સાથે છે
બાફેલા બટેટા.
અને આ બધું છે ને ભાઈ ભેગું કરી અને એકદમ ભરચક ધમાકેદાર મસ્ત ભેળ બનાવીશું. અને આ ભેળ એક એવી વસ્તુ છે કે દરેક ઘરમાં બનતી હશે, અલગ સ્વાદની બનતી હશે અને દરેક અલગ અલગ લોકોને અલગ અલગ જાતની ભેળ ખાવાની ટેવ હશે. કોકને ખાટી ભાવે, કોકને તીખી ભાવે, કોકને મીઠી ભાવે અને કોકને સાવ કોરી ભાવે. તો તમને કઈ ભેળ ભાવે છે એ તમે કોમેન્ટ કરીને અમને કહેજો. અને આજે અમે જે ભેળ બનાવવાના છીએ ને અત્યારે એ સરસ મજાની પેટમાં જાય ને એટલે મસ્ત એક પેટમાં છે ને ધમાકો થાય અને એની મજા છે ને સવારના આવે. તો ચાલો આ કેવી રીતે બને છે એ બતાવી તમે. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. બાફેલા બટાટાનો ભૂકો કરી નાખ્યો છે. આવી ગયું અંદર ચવાણું.
આ છે આપણી ગ્રીન ચટણી. આ છે આપણી લસણની ચટણી. આના વગર તો ભેળ બને જ નહીં.
છે શેકેલું જીરું. નમક નાખવામાં ધ્યાન રાખવું, કારણ કે આપણું ચવાણું ખારું, તીખું, મીઠું બધાય ટેસ્ટ હોય એમાં.
ખાલી બટેટાના ભાગનું.
બટેટાના ભાગનું.
યસ.
હવે આને પેલા વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું.
ચાલો ભાઈ, જામો થઈ ગયો છે અને થઈ ગઈ છે ભેળ તૈયાર. જો,
ઇન્સ્ટન્ટ ભેળ.
આટલી મિનિટમાં આવી સરસ મજાની ભેળ તમે તૈયાર કરી શકો છો.
હાથ ધોઈ આવું, પછી બધી ચટણી.
પ્લેટ થઈ ગઈ તૈયાર. દરેકના ટેસ્ટ મુજબની મીઠી ચટણી આવશે માથે.
મીઠી ચટણી.
ફાઇનલ ગાર્નિશિંગ માટે.
ગાર્નિશિંગ માટે. આમાં એ જ એક ફાયદો, જેવો ટેસ્ટ જોતો હોય એ પ્રમાણે ચટણી એડ કરી દેવાની.
મેં પહેલાં જ કીધું, આવો સરસ મજાની રજાનો તમે ઉપયોગ કરી શકો આમાં. મજાની મજા ને રજાની રજા.
હજી આજે આમાં દાડમ નથી.
અરે એમ તો હજી આમાં કાચી કેરી નથી. ઉનાળો હોય ને એટલે કાચી કેરી આવે, થાય જમાવટ. શું કહો છો બાપુ?
કાચી કેરી વગર બધું નકામું છે.
નકામો. ચાલો, આ માથે આવી ગઈ સેવ એન્ડ કોથમરી. ચાલો, પપ્પા ભેળ મિક્સ કરી રહ્યા છે અને હવે એ છે ને રિવ્યુ આપશે આપણને. જો આ મારી ભેળ તૈયાર થઈ ગઈ છે, એ મારે હવે ખાવાની છે. અને અમારા મેડમ બેઠા છે, એ જોશે, કારણ કે એની ભેળ છે ને એકદમ સાત્વિક અને સાદી હોય, જેમાં બટેટું હોય, કોઈ પણ જાતની ચટણી ન હોય, ખાલી ડુંગળી હોય ને ટમેટું હોય. એને એવી ભેળ ભાવે એટલે એવી ખાશે.
તીખી કરવી છે, થઈ ગઈ બરાબર.
પપ્પા.
થોડી તીખી ભરવી છે. આવી નહીં હાલે.
તો હાલ્યો લાલ ચટણી.
તીખી આપણે.
થોડોક ફેરફાર કરવો હોય તો થઈ શકે એવી વસ્તુ છે. જો આ પપ્પા માથેથી લાલ ચટણી નાખે છે.
લીલી ચટણી, લીલી લાગે. આપણે તો ફૂલ તીખું ખાતા હોય ને એટલે જોઈ બધું. આ લોકો ન આવે.
આની મજા જ ઈ છે, દરેક કોમ્બિનેશન આમાં થઈ શકે, કારણ કે જે કમાલ છે એ ચટણીનો છે અને બાફેલા બટેટાનો. બાકી નમકીન તો બધાય શહેરમાં દરેક જગ્યાએ અલગ અલગ મળતું હોય, બરોબર ને દાદા?
થઈ ગયો બરાબર રાઈટ હાલો.
અમીનો કરાવ્યો.
ભાઈ ભાઈ યાદ આવ્યા.
અમારો ભાઈ એમ કહેતો હતો કે અમીનો ઓટકાર આવ્યો. મેં કીધું તો અમીનો ઓટકાર આવ્યો તો રિયાનો ક્યારે આવશે? એમ એને ખબર પડે ને ભાઈ કે આપણે ભેળ ખાઈ જઈએ અહીંયા, આપણે જીરા રાઈસ દાલ ફ્રાય ખાઈ જઈએ, અમે ચીલ્ડ અમારી રીતે કરીએ છીએ. બહાર જઈને ચીલ્ડ કેવી રીતે કરવું એ બતાવશે અને ઘરે રહીને ચીલ્ડ કેમ કરવું ને એ અમે બતાવીશું હવે.
તો એ બેનના બગીચામાં બેહાય એવું નથી, બેનના બગીચામાં બેહે એમ.
ત્યાં જઈને વન ભોજન કરી લે કા? ત્યાં જઈને વન ભોજન કરી લે, એમાં હું ને.
વન ભોજન થઈ જાય.
આને ટેસ્ટિંગ કરીને તમને બતાવું. જો પેલા છે ને આ માથે ચટણી નાખી છે ને એ બધી મિક્સ કરવી પડે યાર, એટલું કામ તો આપણે કરવું પડે હાથે,
તો જ ખાવાની મજા આવે ભેળ.
અને પાછી એક આની વિશેષતા શું છે ખબર છે? ભેળ બની ગયા પછી તરત ખાઈ લેવી પડે, નહીંતર બધું પોચું પડી જાય. એટલે એમેય ન રહેવાય આપણાથી.
તમારા માટે બરાબર છે કે તીખી ખાવી?
અફલાતૂન મારું કાંઈ ઘટે નહીં.
એમ તો
ખટાશ, તીખાશ અને એ ડુંગળી ટમેટાનો સ્વાદ આવે છે ને મસ્ત. મારામાં જરાક છે ને બટેટું ચોંટી ગયું અંદર.
એમાં એવું છે, બાપુજીને થોડુંક બટેટું વધારે હોય ને તો મજા આવે એટલા માટે.
ઓકે,
એટલા.
બાકી દિવાળી ઉપર તમે જો ક્યાંય બહાર ન જઈ શક્યા હો તો ઘરે કરવા જેવો પ્રોગ્રામ છે. એક તો જે નમકીન બનાવ્યું હોય એનો નિકાલ થઈ જશે અને ખાવાની મજા આવશે, અને બીજે દિવસે આના કરતાં વધારે મજા આવશે. સમજી ગયા ને તમે? જો સાત્વિક ભેળ બની, આમાં ખાલી સેવ મમરા અને ચવાણું ને એ બધું જ હોય,
આવતું જતું ડુંગળી, આવતી જતી ટમેટું.
બધું આવતું જતું હોય આમાં. સિમ્પલ ને સરળ, કોઈ પણ જાતની મગજમારી વગરનું કામકાજ છે. જો અમારા મેડમનું આ લઈ લીધી એને ભેળ, આ નાખી દીધી માથે સેવ.
નાના છોકરાઓને સમજાવે ને
હા હો, તમારા બાળકોને, મોટા વડીલોને આ સરસ ભાવશે, એવી સરસ મજાની થાય છે.
એમાં એવું છે, બપોરે થોડુંક વધારે જમાઈ ગયું હતું એટલે હળવું હળવું.
એટલે આ હળવું પડવું, Up to date. ચાલો હવે અમે આ ભોજનની અને ભેળની મજા માણી છીએ. ચાલો મિત્રો, ખાઈ પી અને અમે એકદમ ફ્રી થઈ ગયા છીએ. અને જોઈ શકો છો તમે, વાગ્યા છે 10:15. આશા રાખી છે કે આજની આ વાત, આજની આ ચીત અને આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો. આ એક નાનકડો પ્રયાસ હતો તમને લોકોને રાજી કરવાનો. તો ફરી મળીશું નવી વાત સાથે અને નવી ચીજ સાથે, અને કાલે ફરી તમારી સમક્ષ હાજર થશું. અને હા મિત્રો, જાતા જાતા દરેક જગ્યાએ છે ને મગજ નો ચલાવવું, એનું કારણ છે કે મગજ ચલાવશો ને તો જીતી તો પણ જાશો, પણ જીવી નહીં શકો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ તમારા પ્રિયજનોનું અંગત ધ્યાન રાખજો. નમસ્કાર.